નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો જો તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ નિવૃત્ત પેન્શનર હોવ તો આ વિડિયો ખાસ જોઈ લેજો, કારણ કે આ વિડિયો છે તે તમારા માટે જ બન્યો છે. કારણ કે તમારા માટે ખૂબ મહેનત કરીને અમે ગમે તે પ્લેટફોર્મ ઉપરથી માહિતી એકત્ર કરી અને કોઈ વ્યવસ્થિત રીતે વિડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે આ વિડિયો તમારા માટે ખૂબ અગત્યનો છે, એટલે વિડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો શરૂ કરીએ આજનો વિડિયો વિગતવાર. તો સુપ્રીમ કોર્ટે તેમના બે હજાર બાવીસના ચુકાદામાં અગાઉની સમયમર્યાદા ચૂકી ગયેલા પાત્ર સભ્યોને ઉચ્ચ વેતન પર પેન્શન એટલે કે પીઓએચડબલ્યુ માટે અરજી કરવાની મંજૂરી આપી હતી. તો આ સંદર્ભમાં પ્રાપ્ત થયેલી પંદર પોઈન્ટ ચોવીસ લાખ અરજીઓમાંથી ઈપીએફઓએ તેમાંથી અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકાથી વધુ અરજી પ્રક્રિયાઓ પર પ્રક્રિયા કરી છે અને ચાર લાખથી વધુ પાત્ર અરજદારોને માંગપત્રો જારી કરવામાં આવ્યા છે. તો જોઈએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ સોમવાર એકવીસ જુલાઈના રોજ જણાવ્યું હતું કે તેમણે સોળ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ઉચ્ચ વેતન પર પેન્શન માટે મળેલી પંદર લાખ ચોવીસ હજાર એકસો ને પચાસ અરજીઓમાંથી અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકાથી વધુ અરજીઓ અરજીઓ પર પ્રક્રિયા છે તે શરૂ કરી છે. તો ખાસ કરીને જોઈએ તો ઈપીએફઓએ ચાર નવેમ્બર બે હજાર બાવીસના રોજના ચુકાદામાં સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર ઉચ્ચ વેતન પર પેન્શન માટેની અરજી પ્રક્રિયાઓ શરૂ કરી છે અને તેનો નિકાલ કર્યો છે. તો સોળ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ઈપીએફઓ દ્વારા અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકાથી વધુ અરજીઓ નિકાલ કરવામાં આવ્યો છે. તો શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શોભા કરંદલાજેએ સોમવારે લોકસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું. તો જવાબ મુજબ વાત કરીએ તો પંદર હજાર પંદર લાખ ચોવીસ હજાર એકસો ને પચાસ અરજીઓમાંથી ચાર લાખ પાંચસો ને તોતેર માંગપત્રો ઉચ્ચ વેતન પર પેન્શન માટે લાયક અરજદારોને જારી કરવામાં આવ્યા હતા અને અગિયાર લાખ એક હજાર પાંચસો ને બ્યાસી અરજીઓ નકારી કાઢવામાં આવી હતી. તો વધુમાં એકવીસ હજાર નવસો ને પંચાણું અરજીઓ પેન્ડિંગ હોવાનું જવાબમાં દર્શાવાયું છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વધારાના વેતન પર પેન્શન એ શું છે? તો ખાસ કરીને કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એ સોમવારે જે આદેશ એક જારી કર્યો હતો અને તે મુજબ વધારે વેતન પર પેન્શન શું છે તેની વાત કરીએ તો કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ હેઠળ કર્મચારીઓ અને નોકરીદાતાઓ બંને કર્મચારીઓના પગારનો એક ભાગ પેન્શન માટે ફાળો આપે છે. તો બે હજાર ચૌદ સુધી પેન્શન પાત્ર પગાર પર દર મહિને રૂપિયા છ છ હજાર પાંચસોની મર્યાદા હતી, પછી ભલે કોઈ કર્મચારી વધુ કમાણી કરતો હોય. તો પેન્શન પાત્ર પગાર એ કર્મચારીનો નિવૃત્તિની તારીખથી પાંચ વર્ષ સુધીનો સરેરાશ મૂળ પગાર છે. તો સરેરાશનો ઉપયોગ ઈપીએસ હેઠળ કર્મચારીના પેન્શન લાભોની ગણતરી કરવા માટે થાય છે. તો ઓગસ્ટ બે હજાર ચૌદમાં આ મર્યાદા વધારીને રૂપિયા પંદર હજાર પ્રતિ માસ કરવામાં આવી હતી. તો વધુમાં કર્મચારીઓ અને નોકરીદાતાઓને તેમના વાસ્તવિક પગારના આઠ પોઈન્ટ તેત્રીસ ટકા ઈપીએફમાં ફાળો આપવાની તક આપવામાં આવી હતી, પરંતુ જો તેઓ છ મહિનાની અંદર રોકાણ કરવાનું પસંદ કરે તો જ. ઘણા કર્મચારીઓ અજાણતા સહિત અનેક કારણોસર સમયમર્યાદા ચૂકી ગયા અને બે હજાર બાવીસના પોતાના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે બે હજાર ચૌદના સુધારાને વધુ મર્યાદા અને ઓપ ઇન આવશ્યકતા સાથે સમર્થન આપ્યું, પરંતુ પાત્ર કર્મચારીઓને આ શરતો સાથે ચુકાદાની તારીખથી ચાર મહિના સુધી ઉચ્ચ પેન્શન માટે અરજી કરવાની મંજૂરી પણ આપી હતી. તો કર્મચારીઓ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચૌદના ઈપીએસ સભ્ય હોવા જોઈએ, તેમણે અગાઉ સંપૂર્ણ પગારનું યોગદાન આપ્યું હોવું જોઈએ અને તેમના એમ્પ્લોયરે પણ તે જ રીતે કાર્ય કર્યું હોવું જોઈએ. તો ખાસ કરીને સોળ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ઈપીએફઓને ઉચ્ચ વેતન પર પેન્શન મેળવવા માગતા કર્મચારીઓ તરફથી પંદર પોઈન્ટ ચોવીસ લાખ અરજીઓ મળી હતી અને તેમાં અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા અરજીઓ છે તેના પર પ્રક્રિયા કરવામાં આવી અને વધુમાં એકવીસ હજાર નવસો ને પંચાણું અરજીઓ છે તે નિવૃત્તિ ભંડોળ સંગઠન પાસે હજુ સુધી પેન્ડિંગ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.